ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે ભાજપના પદાધિકારીઓ દ્વારા ગામના અંદર મહોલ્લે મહોલ્લે ફરીને દરેક મતદારોને મતદાન સ્લીપ આપીને ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જીતુભાઈ સોલંકી, પૂર્વ સરપંચ ચંદુજી ઠાકોર, રણાસણ શક્તિ કેન્દ્રના સંયોજક જયંતિભાઈ પટેલ સહિતના ભાજપના કાર્યકરો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે ચાણસ્મા તાલુકા ભાજપના આગેવાનો દ્વારા પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારના સમર્થનમાં ગામની અંદર ચૂંટણી પ્રચારની સાથે સાથે સમગ્ર મહોલ્લે મહોલ્લે ફરીને ભારતીય જનતા પાર્ટીની સ્લીપનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ મતદારોને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. આ અંગે ચાણસ્મા તાલુકા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ જે જે વિકાસના કામો કરવામાં આવે છે તે વિકાસના કામોની સમગ્ર ગામે ગામ ફરીને અમારા દ્વારા મતદારો સમક્ષ મૂકીને વધુમાં વધુ વિકાસ થાય અને મોદી સરકારની ગેરંટી આપીને ફરીથી ભારતીય જનતા પાર્ટીનો બહુમતી સાથે વિજય થાય તેવા હેતુથી સમગ્ર ગામે ગામ ચૂંટણી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. અહેવાલ નિખિલ જોશી, પાટણ.
સાત મે લોકસભાની ચૂંટણીનું મતદાન છે અને આજે રણાસણ ગામે ઘરે ઘરે જઈ અને સ્લીપો અને મોદી ગેરંટી વિશે માહિતી આપી અને વધુમાં વધુ મતદાન થાય એવા પ્રકારનું આયોજન કરવા માટે આજે અહીંયા રણાસણ ગામે સૌ કાર્યકર્તાઓ સાથે અમે જોડાયા અને રણાસણ ગામના લોકો પણ ખાતરી આપે છે કે આ વખતે અમે ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરી અને વધુમાં વધુ જંગી લીડથી આપણા લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીને વિજય બનાવવાનો સંકલ્પ કર્યો.
આપનો પરિચય.